નમસ્કાર મિત્રો, આપણે એક કસ્ટમરના ઘરે બેઠા છીએ અને એને આપણી માય લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ આપી હતી, તો એમના કારણે એમને શું ફાયદો થયો છે તો આપણે થોડુંક જાણીશું. તમારું નામ શું?
રામા ઇલિયાસભાઈ જુસુફભાઈ, ગામ અમદાવાદ,
બરાબર, રાઉમા ઇલિયાસભાઈ નામ છે અને ગામ મહેમદાવાદ છે, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
રાધનપુર, પાટણ.
ઓકે, તમને શું તકલીફ હતી ઇલિયાસભાઈ?
એટલે અમારે ઘરનાને દુખાવાની, પગના દુખાવાની, નશાની તકલીફ હતી.
ઓકે, બરાબર.
પછી એમને દવા આલી. દવા કઈ દવા રે?
ચંપી ચેમ્પિયન તેલ અને નો વેદના જેલ.
ચેમ્પિયન તેલ તેલ આલી.
બરાબર છે,
એટલે અમને એ ત્રણ દિવસ ચાર દિવસમાં અમારે એને રાહત રહી ગઈ.
બરાબર છે,
પછી એના પછી અમને અમે દવા ખૂબ કરાવી પાટણ, અમદાવાદ, મહેસાણા, પણ અમારે દુખાવાનો કોઈ ફેર પડતો નહોતો.
બરાબર નતો, બરાબર
પછી આ ચેમ્પિયન તેલ લગાવવાથી અમને ફેર પડ્યો. એના આધારે પછી અમે આ નોઈને ફાઈ લીધી.
બરાબર બરાબર.
એટલે
ઓકે, તો મિત્રો એમને પહેલાં શરૂઆતની અંદર ચંપી તેલ અને નોવેદના જેલ લીધી હતી, જેમના કારણે એમને દુખાવાની તકલીફ રહેતી હતી કે પગના દુખાવા રહેતા હતા, હાથના દુખાવા રહેતા હતા, તો એની માલિશ કરવાથી, મસાજ કરવાથી એમને ઘણી બધી રાહત રહી, જેમના કારણે ઇલિયાસભાઈને જે તકલીફ હતી એની અંદર હવે એમણે શું તકલીફ, એમનો વિશ્વાસ આવ્યો ચંપી તેલ અને નોવેદના જેલ લેવાના કારણે, અને એમના કારણે એમને શું તકલીફ હતી અને એમણે શું દવા લીધી, તો તમને શું તકલીફ હતી ઇલિયાસભાઈ?
હમ અમારે આ છાતીના દુખાવાની
ઓકે, એમને છાતીના દુખાવાની તકલીફ થતી હતી, એમ ખીલીની જેમ દુખાવો થતા કરતો હતો, રાઈટ કે નહીં?
હતી થતો હતો. ખૂબ દવા કરી પાટણ, મહેસાણા, અમદાવાદ બધે દવા.
ખૂબ દવા કરાવી, પાટણ, મહેસાણા, અમદાવાદ દરેક જગ્યાએ દવા કરાવી, પણ શું ફરક પડતો હતો?
એટલે ઘડીક વાર રાહત રહે દવા લઈતા હું, પછી એનું થઈ જતું હતું,
ઓકે, ઘડીક વાર રાહત રહેતી હતી, દવા ડૉક્ટરની દવા લે એટલે થોડી વાર રાહત રહેતી હતી, પાછું એમને પાછું થઈ જતું.
થઈ જતું હતું.
અંદાજે ખર્ચો અંદાજે કેટલો
ખર્ચો એટલે લગભગ ચાલીસ પચાસ હજારનો ખર્ચો થયો છે.
ચા ઓકે ચાલીસ પચાસ હજારનો ખર્ચો કર્યો હશે. બધે ફર્યા હતા, બે ત્રણ વર્ષથી દવા લેતા હતા, પણ કોઈ ફરક પડતો નહોતો. દવા લે ત્યાં સુધી સારું રહેતું હતું, પાછું હતું એનું એ થઈ જતું હતું.
થઈ જાય.
એના પછી એમના ચંપી તેલનો નોવેદના જેલ વાપરી અને થોડો એમાં દુખાવો ફરક પડ્યો, વિશ્વાસ આવ્યો, એટલે એમણે પાસે નાઇન્ટી ફાઈવ.
વિશ્વાસ આવ્યો. નાઇની ફાઈવ લીધી.
બીજું કંઈ હતું?
ના, નાઇની ફાઈવ લીધી અમે.
ઓકે, એકલી નાઇન્ટી ફાઈવ પીધી છે અને આ બે મહિના એમને પૂરા થવા આવ્યા છે. અત્યારે તમને કેવું છે ઇલિયાસભાઈ?
અત્યારે રાહત છે, મને સો ટકા રાહત છે.
એમને સો સો ટકા બે મહિનાથી નાઇન્ટી ફાઈવ પીએ છે અને એમને સો સો ટકા એકદમ રાહત થઈ ગઈ છે.
રાહત,
અને એના કારણે ફરી એમને વિશ્વાસ આવ્યો તો આપણે ઇન્ડિયા ગ્રોની બી પ્રોડક્ટ એમણે વાપરી છે. ચણાની અંદર બહુ જોરદાર રિઝલ્ટ છે, ઘઉં ચણા એની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ છે આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે.
હા,
તો ઇલિયાસભાઈ, તમે અમારી આ કંપનીની પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
સારામાં સારો છે. અમારે ચણામાં અંદર એટલું બધું અમારે રિઝલ્ટ આવ્યો છે કે અત્યારે વિકાસ સારામાં સારો થયેલો છે.
ઓકે, તો ચણાની અંદર પણ એમને વિકાસ સારામાં સારો વિકાસ છે. આપણે ઇન્ડિયા ગ્રોની ભૂવસ્ત્ર પહેલાં વાપર્યો તો ભૂવસ્ત્ર જમીનમાં નાખ્યો હતો અને એના કારણે પછી એના પછી ઓલિફ અને એમઆઈ સ્પ્રેનો છંટકાવ કર્યો છે, તો એના કારણે બી આપણે એનો નેક્સ્ટ વિડીયો આપણે એનો બી ચણાની અંદર ચણા બે છે એટલે આપણે બનાવીશું.
સારામાં સારો. ભૂ વસ્ત્રા સાટી લો ઓલી
પણ અત્યારે એમને હેલ્થના હેલ્થનો પ્રોબ્લેમ હતો, એના બી સારામાં સારું. બીજું તમે કફની લોકો કહેતા હતા ઇલિયાસભાઈ?
કપનું જે અમારે ઘરનાને છોકરાને ઘરનાને અમારે ઉધરસ વારંવાર થતી, મટતી નહીં.
હમ
પછી એણે એક જ ટાઈમ રાતે લીધી આ દવા, સવાર ઉઠીને કે આ દવા સાચી છે કે પછી દવા અમે ફરીથી બીજી ખરીદી.
હમ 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 એમને પણ ઉધરસનો બી ઘરે પ્રોબ્લેમ રહેતો હતો, તો ઉધરસના માટે પણ એમણે આપણી કફનીલ કરીને લીધી હતી. એક જ ટાઈમ લીધી હતી, એક જ ટાઈમ લીધી અને પછી ઉધરસ એમને મટી ગઈ.
એક જ ટાઈમ પીધી હતી, સવારમાં પીધું મટી ગઈ.
બીજું કંઈક છોકરાને બી તમે કહેતા, હા, એસિડિટીની બી કાયમી માટે પ્રોબ્લેમ એમ હતો, તો એસિડિટીમાં પણ તમે લીવ વગર લીધી, બે ટાઈમ જ લીધી.
બીજી એસિડિટી કાયમી માટે રાડું પાડતા હતા, એ બે ટાઈમ લીધી, એ હજી પડી છે એમને
બોલો, બે ટાઈમ ગઈ લીવ વગર લિક્વિડ લીધી, હજી એમને પડી વળીને એસિડિટીનો બી પ્રોબ્લેમ થયો નહીં.
થયો ન નથી.
તો ઇલિયાસભાઈનું કેવું એવું છે કે આ જે પ્રોડક્ટ વાપરવાને કારણે મારા ઘરના જે નાના મોટા પ્રોબ્લેમ હતો, બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આ કંપનીના પ્રોડક્ટના કારણે થઈ ગયું છે, રાઈટ કે નહીં?
સાચું સાચું
તો શું ઇલિયાસભાઈ, તમે બીજાની પણ આપણે વાતચીત કરીશું કે ભાઈ આ પ્રોડક્ટ હકીકત વાપરવી જોઈએ, રિઝલ્ટ સારા છે?
ખરી. જો આપણે કને આવશે તો અમે કહીએ હું તો રિજિટ હારા મારું છે આમ.
હા, રિઝલ્ટ બહુ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. ઇલિયાસભાઈનું એવું કેવું છે ને એમનો અનુભવ કે છે, બરાબર કે નહીં? તો ઓકે, તો તમે પણ આપણી પ્રોડક્ટની મુલાકાત લો અને તમામ જાતની પ્રોડક્ટ છે આપણી પાસે, ખેતીવાડીની પણ છે અને આયુર્વેદિકની અંદર પણ છે. તો ઓકે, thank you, જય હિન્દ, જય મેલાપ સાહેબ.